વસંત પંચમીનો દિવસ એ પ્રદ્યુમ્નજીના પ્રાગટ્યનો દિવસ છે. એક છે લૌકિક કામ, એ છે શબરાસુર, અને પ્રદ્યુમ્નજી એ અલૌકિક કામદેવના અવતાર છે. અને એટલા માટે તો યમુનાષ્ટકમાં પણ કહ્યું ને, સ્મર પિતુ શ્રીયમ બિભ્રતિમ. શ્રી મહાપ્રભુજીને श्री यमुना जी का स्वरूप कैसा है, कैसी शोभा है, तो श्री यमुना जी के स्वरूप की शोभा बताते हुए महाप्रभु जी कहते हैं कि स्मर पितु, स्मर यानी कामदेव, और उसके पिता श्री कृष्ण, उनकी शोभा को धारण करने वाली यमुना जी है। એટલે પ્રદ્યુમ્નજીના પિતા શ્રી કૃષ્ણ. અને એવી કથા પણ રામાયણ આદિમાં કહેવાય છે કે જ્યારે મહાદેવજીને મોહિત કરવા માટે કામદેવ ગયો અને ત્રીજું લોચન મહાદેવજીએ ખોલ્યું અને એના પ્રભાવથી ભસ્મ થઈ ગયો કામદેવ. એટલે એનું નામ પડ્યું અનંગ, જેનું અંગ નથી, જેનું શરીર નથી. રતી રડતી રડતી આવી પત્ની કહેવા લાગી મહાદેવજીને, મારા પતિ મને ક્યારે મળે, કઈ રીતે પ્રાપ્ત થાય? તો કે જબ જદુવંશ કૃષ્ણ અવતારા, કૃષ્ણ તનય હોહી પતિ તોરા, કે જ્યારે કૃષ્ણ અવતાર થશે એના પુત્ર રૂપે તને તારા પતિ પ્રાપ્ત થશે. અને આ પ્રદ્યુમ્નજી અલૌકિક કામદેવના અવતાર છે. આગળ પ્રભુના અન્ય વિવાહોની કથા આવી. સત્રાજીત નામનો યાદવ દ્વારિકામાં રહેતો, એની પાસે સ્યમંતક મણી હતી. આઠ વાર રોજ સોનું આપે. ભગવાને સમજાવ્યો અને કહ્યું કે આ મણી તું રાજ્યકોષમાં આપી દે તો સમગ્ર પ્રજા સુખી થાય. ન માને. એકવાર પોતાના ભાઈ પ્રસેનને મણી આપેલો અને ગળામાં બાંધી એ પ્રસેન વનમાં શિકાર કરવા માટે ગયો. ગયો તો ખરા, પણ શિકાર કરવાની જગ્યાએ પોતે શિકાર થઈ ગયો. અને આટલો સમય થયો અને હજી ભાઈ પાછો ન આવ્યો, એટલે સત્રાજીતને એમ થયું કે મારા ભાઈને કૃષ્ણએ મારી નાખ્યો છે અને એમને મણી જોઈતો હતો, મેં ના પાડી તો મારા ભાઈ પાસેથી મારીને મણી લઈ લીધો છે. ભગવાન ઉપર આરોપ રાખ્યો. પ્રભુને થયું કે હું સમજાવવા જઈશ તો આ કેમે કરીને માનશે નહીં, લાવ હું પોતે આ મણી શોધીને લાવું અને સત્રાજીતને આપી દઉં. કારણ કે આ જગતે, આ સંસારે તો ભગવાનને છોડ્યા નથી. અને એટલા માટે જેને સત્કાર્યો કરવા હોય ને ત્યારે બધાનું બહુ સાંભળવા નહીં જવું, નહીં તો આ દુનિયા એવી છે કે આપણા સદવિચારોને ક્યારે ફેરવી નાખે ને ખબર ન પડે.
અને માણસનો સ્વભાવ પણ એવો છે, સારું કરવું હોય તો કેટ કેટલી શંકા કુશંકાઓથી ઘેરાઈ જાય, અને પાપ કરવું હોય ત્યારે એવું સાહસ આવી જાય કે એને આશ્ચર્ય લાગે. પાપ કરવામાં ક્યારે ભય નથી લાગતો. પાપ કરવામાં ઓલવેઝ પોઝિટિવ માણસ હોય છે, કઈ વાંધો નહીં આવે, કોઈને ખબર નહીં પડે, કેમ કરીને થઈ જશે. પાપ કરવામાં સાહસિક થઈ જાય છે અને પુણ્ય કરવામાં શંકાશીલ આપણે થઈ જઈએ. ખોટું કરવામાં અજાણતા સાહસ આવી જાય છે. અને એટલા માટે જ્યારે પણ શુભ સંકલ્પ મનમાં આવે ત્યારે એને બહુ લાંબો સમય નહીં રહેવા દેવો. બને તો જલ્દી નિર્ણયો લઈ એ સંકલ્પને પૂરા કરી લેવા, કારણ કે કોણ જાણે પછી સંજોગ રહે ન રહે, કોણ જાણે પછી અનુકૂળતાઓ આવે ના આવે. શુભ સંકલ્પો બને એટલા શીઘ્રતાથી પૂરા કરવા. મહાભારતમાં પણ એવો પ્રસંગ કહેતા ને કે એકવાર જ્યારે અર્જુન, યુધિષ્ઠિર ને બધા ઉભા હતા, કે રથ ઠીક કરતા હતા, એટલામાં કોઈ ભિક્ષુક આવ્યો અને કહેવા લાગ્યો યુધિષ્ઠિરને કે કંઈક આપો ને. યુધિષ્ઠિરે એમ કહ્યું, તું કાલે આવજે, હમણાં અમે બધા વ્યસ્ત છીએ, કાલે તને આપીશું. અને જ્યાં આમ કહ્યું એટલે ભીમે તો ઢોલ ગળામાં બાંધ્યો ને ઢોલ વગાડતા વગાડતા આખા ગામમાં ફરે કે મારા ભાઈએ સમયને જીતી લીધો છે. યુધિષ્ઠિરે કહ્યું કે અરે આ શું કરે છે ભીમ, મેં ક્યાં સમયને જીત્યો? તમે કહ્યું ને કાલે આવજે. શું કાલે સંભવ ના હોય કે આપણે જીવિત ના હોઈએ? કાલે શું એ સંભવ ના હોય કે પેલો જીવિત ના હોય? કાલે શું એ સંભવ નથી કે આપણે આપવાની અવસ્થામાં ના હોઈએ? કાલે શું એ સંભવ નથી કે માંગવાની અવસ્થામાં ના હોય? અનેક અનેક કારણો આપ્યા અને કહ્યું ભીમે કે જો આટલા બધા કારણો છે કે જેમાં સંભવ સંભાવનાઓ નથી આપવાની, એટલે કે તમે એમ કહ્યું કે કાલે આવજે એટલે તમને ખબર છે કે કાલે આજે જેવો જ સંજોગ રહેવાનો છે, તમે તો સમયને જીત્યા કેવા. ત્યારે યુધિષ્ઠિરને પોતાની ભૂલ સમજાવીને તુરંત બોલાવ્યો, પેલાને આપી દીધો. આટલી બધી અસંભાવનાઓમાં જ્યારે આપણે જીવીએ છીએ પછી સત્કર્મોને ઠાલવી કેમ શકાય, પાછળ ઠેલવી કેમ શકાય? જ્યારે પણ શુભ વિચાર આવે કરી દો. તમને જો કથા સાંભળીને વિચાર આવ્યો છે બ્રહ્મ સંબંધ લેવું છે, જો તમને વિચાર આવ્યો છે મારે સેવા પધરાવવી છે, તો આ વિચારને ઠેલવતા નહીં. અને બને તો વડીલોએ ડરાવવા પણ નહીં. જે કરે છે એનું ભગવાન બધુંય સાચવી લે છે. અરે પધરાવીશ પછી કોણ કરશે, કેમ થશે, કઈ રીતે થશે, ઠાકોરજીના કાર્યો ઠાકોરજી જ કરાવતા હોય છે. બહુ વિચારવા જાઓ ને તો શુભ સંકલ્પો પૂરા કરી નહીં શકો. મનમાં આવ્યું તો ચોક્કસ કરી લેવું. પ્રભુ બધું કરી આપે છે. પ્રભુ જેવા લોકોને ગોતી આપે છે જે આપણને સહાયક બની જાય છે. અહીંયા ઠાકોરજીને થયું કે જો હું સમજાવવા જઈશ તો આ સમજવાના નથી, હું પોતે મણીને શોધું ને લાવી આપું. મણી શોધવા માટે પ્રભુ પોતે ગયા છે વનમાં. વનમાં જતા જતા એમને આગળ પ્રસેનનો મૃતદેહ દેખાયો. સિંહના પંજાના નિશાન હતા.
આગળ ગયા, મરેલો સિંહ દેખાયો, રીંછના પંજાના નિશાન હતા. એની પાછળ પાછળ ગયા, એ ગુફા આવી, એની ભીતર પ્રવેશ કર્યો અને એક રીંછે તરાપ મારી. ભયંકર યુદ્ધ ભગવાન સાથે કર્યું. આ રીંછ બીજું કોઈ સાધારણ નતું, એ રામા અવતારના જાંબુવાનજી હતા. ભયંકર યુદ્ધ પરમાત્મા સાથે થયું છે અને જાંબુવાનજીને થયું કે મારા જેવો સમબળીયો ભગવાન સિવાય બીજું કોઈ ના હોય. જાણ્યું, ભગવાનના સ્વરૂપને વંદન કર્યા. મણી જોયું તો જાંબુવતીજી જાંબુવાનજીના પુત્રી રમી રહ્યા હતા. ભગવાને બધી વાત કરી, કહ્યું કે આ મણી તો લો, પણ મારા જીવનનું આ મણી રૂપ મારી કન્યાને પણ આપ ભરો. જાંબુવાનજીની આશીર્વાદથી જાંબુવતીજી સાથે પ્રભુના વિવાહ થયા છે. અન્ય વિવાહોની કથા ભાગવતજીમાં આવે છે. કાલિંદીજી સાથે મિત્રવિંદા, સત્યા, ભદ્રા, લક્ષ્મણા અને આમ પ્રભુની અષ્ટપટરાણીઓ થઈ. એની કથા દસમ સ્કંદમાં આવે છે. આ અષ્ટધા પ્રકૃતિ છે. ભૂમિ રાપો નલો વાયુ ખમ મનો બુદ્ધિ રેવ ચ અહંકાર ઇતિ અમ્ય ભિન્ના પ્રકૃતિ અષ્ટધા. જે ગીતાજીમાં ભગવાને અષ્ટધા પ્રકૃતિની વાત કરી છે, એ અષ્ટધા પ્રકૃતિ એ અષ્ટપટરાણીઓ છે અને પ્રભુ પોતે પરમાત્મા રૂપે બિરાજે છે. ભૌમાસુરે સોળ હજાર કન્યાઓને કેદ કરીને રાખી હતી. વિનંતી કરી છે પ્રભુને કે અમને આ પાપીના બંધનમાંથી મુક્ત કરાવો. પ્રભુ ગરુડ પર સવાર થઈને પધાર્યા છે. એ કિલ્લો હતો પાણીની વચ્ચે અને એમાં કન્યાઓને કેદ કરીને આ અસુરે રાખી હતી. અને એ કિલ્લાની ચોકીદારી મૂર નામનો દૈત્ય કરતો હતો. ભગવાન ત્યાં પધાર્યા અને મૂર દૈત્યનો ઉદ્ધાર પરમાત્માએ કર્યો અને એટલે પ્રભુનું નામ પડ્યું મુરારી ભગવાન. મૂરના અરી, આ મૂર દૈત્ય એ ભગવાન અને ભક્તને મળવામાં પ્રતિબંધ દોષ રૂપ છે અને ભગવાને ભક્ત અને ભગવાનની વચ્ચે આવતા પ્રતિબંધોને ભગવાન જ દૂર કરે છે. તમારી ભક્તિ, તમારી સેવા, તમારા સત્સંગમાં જે કાંઈ પણ વિક્ષેપ અને પ્રતિબંધો આવે છે એ પ્રતિબંધો ઠાકોરજી જ દૂર કરી આપશે. અમુક પ્રતિબંધો આપણાથી દૂર થતા નથી. બે પ્રકારના પ્રતિબંધો સેવામાં બતાવવામાં આવ્યા સેવાફલ ગ્રંથમાં પણ. એક જીવકૃત હોય છે, બીજું ભગવતકૃત હોય છે. ભગવાન દ્વારા જે પ્રતિબંધો આવ્યા છે એને કોઈ દૂર કરી શકતું નથી. તમે ગમે તેટલા પ્રયાસ કર્યા છતાંય તમારા હાથની સેવા ઠાકોરજી અંગીકાર નથી કરતા, તો માનજો કે ભગવાનની જ ઈચ્છા નથી. આ ભગવતકૃત પ્રતિબંધ. અને બીજા જીવકૃત પ્રતિબંધ હોય, એના કર્મોને કારણે, એના સ્વભાવને કારણે, એના મોહને કારણે આવતા પ્રતિબંધો, અને આ પ્રતિબંધો પ્રભુ જ દૂર કરે છે. અને એટલા માટે જ્યારે પણ ભગવત કાર્ય કરો ત્યારે ઠાકોરજીને વંદન કરીને કાર્ય કરો. આપણે ત્યાં આ પ્રણાલિકા છે, આપણી આ પરંપરા છે. કોઈ પણ શુભ કાર્ય લૌકિક હોય કે અલૌકિક હોય, એનો પ્રારંભ એક નિયમ બનાવો કે ઠાકોરજીનું સ્મરણ કરી, પ્રભુને વંદન કરી અને પછી જ કોઈ કાર્ય કરવા દો.
પ્રભુને કરેલું વંદન આપણા સર્વ પ્રતિબંધોને દૂર કરી દે છે. અને અહીંયા મુર નામના દૈત્યનો ઉદ્ધાર પરમાત્માએ કર્યો છે, એટલે યમુનાષ્ટકમાં મહાપ્રભુજી યાદ કરે છે, મુરારી પદ પંકજ સ્ફુરદ અમંદ રેણુત્કટામ. જ્યારે તમે યમુનાજીના પાન કરો છો ત્યારે કેવલ જલના પાન નથી કરતા, પણ મુરારી ભગવાનના ચરણારવિંદની રજના પાન કરો છો. અને આ મુરારી ભગવાનની રજ છે, જાણી કરીને મુરારી શબ્દનો પ્રયોગ કર્યો, કારણ કે આ રજ એવી છે કે જે તમારા ભક્તિમાં આવતા સમગ્ર પ્રતિબંધોની નિવૃત્તિ કરી દે છે. સોળ હજાર કન્યાઓને મુક્ત કરી છે પરમાત્માએ. કહ્યું કે તમે તમારા ઘરે જાઓ. કન્યાઓ વિનંતી કરવા લાગી પરમાત્માને કે અરે, આ કન્યા એક રાત્રિ પણ ક્યાંક બહાર રહી જાય તો એ સંસાર એની નિંદા કરે છે, એને સ્વીકારતી નથી, તો અમે તો આટલા સમયથી આ અસુરની કેદમાં છીએ, સમાજ અમારો સ્વીકાર નહીં કરે પ્રભુ, આપ અમારો સ્વીકાર કરો, આપની કૃપાથી મુક્ત થયા છીએ, આપના શરણે અમે આવ્યા છીએ, બને તો અમને દાસી બનાવીને આપના શરણે રાખી લો. પણ આ તો ભગવાન છે, કૃપાળુ છે. પરમાત્માએ દાસી ન બનાવ્યા, પણ એક જ મુહૂર્તમાં સોળ હજાર કન્યાઓ સાથે સોળ હજાર રૂપ ધારણ કરી અને પરમાત્માએ બધા સાથે વિવાહ કર્યા છે. દરેકને રાણીપણાનું સન્માન ભગવાને આપ્યું છે, દરેકને આદર અપાવ્યો છે. અમારા કૃષ્ણ સંબંધોને નિભાવતા જાણે છે, પ્રત્યેકને આદર ભગવાને આપ્યો છે. આ સ્ત્રી સન્માનની કથા છે. આ લોકો આને નિમિત્ત બનાવીને ભગવાનની નિંદા કરે, ભગવાન સ્ત્રીઓને આદર આપે છે. જેનો સમાજ સ્વીકાર કરવા તૈયાર નથી એ સ્ત્રીને રાણીનું પદ આપી ભગવાન સન્માનીય સ્થાન આપી રહ્યા છે. આગળ બલરામજી દ્વારા રૂકમીના વધની કથા આવી, ઉષા અનિરુદ્ધ વિવાહની કથા આવી, નૃગરાજાની કથા કહી છે. આ નૃગરાજા એટલા મોટા દાતા હતા, કહેવાય છે કે વર્ષાની જેટલી બૂંદો હોય એટલી ગાયોના દાન એમણે કરેલા, એવા મોટા દાતા. એકવાર ગાયોના દાન એક બ્રાહ્મણને કર્યા અને એ કરેલી દાનની ગાય રાત્રિના સમયે પાછી રાજાની ગૌશાળામાં આવી ગઈ અને રાજા એ જ ગાયનું દાન બીજા બ્રાહ્મણને કરી દીધું અને બંને બ્રાહ્મણો વચ્ચે એવો ક્લેશ થયો, એવો ઝઘડો થયો કે રાજાને શ્રાપ લાગ્યો અને કાચિંડો બની એક કુવામાં પડ્યા હતા. અને એટલા માટે જ દાનમાં પણ આપણે ત્યાં સત્કર્મમાં પણ વિવેક આપ્યો છે. શ્રદ્ધયા દેયમ, અશ્રદ્ધયા દેયમ, શ્રિયા દેયમ, રિયા દેયમ, ભિયા દેયમ, સંવિદા દેયમ. તૈત્રીય ઉપનિષદ દાનના પ્રકાર બતાવે છે, કઈ રીતે દાન કરાય, દાન કોને કહેવાય. ધનની ત્રણ ગતિ શાસ્ત્રએ બતાવી, દાન, ભોગ અને નાશ. ધનની આ મુખ્ય ત્રણ ગતિઓ છે. કાં દાન કરો, કાં ભોગવી લો અને કાં એનો નાશ થશે.
આ ત્રણ જ ગતિ છે, ચોથી કોઈ ગતિ નથી. અને એટલા માટે ઉત્તમ આની ગતિ છે, તમારા હાથે તમે એનો કોઈ સદુપયોગ કરો. મૂકી જશો એ તો બીજાનું છે. જો બાળકો હોશિયાર હશે તો કમાવી જ લેવાના છે, અને બગડેલા હશે તો ઉડાડી જ દેવાના છે. પણ જીવનમાં તમે જે કરવા માંગો છો એ તમારા હાથે કરીને જાઓ. આપણે આખી સ્કૂલ ન બાંધી શકીએ, એક વિદ્યાર્થીને તો ભણાવી શકીએ. આપણે આખી હોસ્પિટલ ન બાંધી શકીએ, એક બીમારનો ઈલાજ તો કરાવી શકીએ. જરૂરી નથી કે સત્કાર્ય કરીએ એટલે કંઈ બહુ મોટું જ કરીએ. બીજે ક્યાંય નહીં, અજાણી જગ્યાએ નહીં તો આજુબાજુ નજર કરવી, ક્યાંક આપણા સગામાં, ક્યાંક આપણા ઓળખીતામાં, ક્યાંક આપણા પરિચિતમાં કોઈ દુખી તો નથી ને. તમારા બાળકોના જન્મદિવસ હોય, નાના બાળકોના, ત્યારે એમની પાસે આદત પાડો. તમે બધો જ આનંદ પ્રમોદ એમની સાથે કરો, પણ સો રૂપિયા બીજા વધારા ના આપો કે આ કોઈ ગરીબને તારા હાથે આપજે. એને પુણ્ય કરવાની આદત પાડો, એને સત્કર્મ કરવાની આદત પાડો. હવેલીમાં જાઓ, એના જન્મ દિવસે લઈને જાઓ ત્યારે નિયમ બનાવો, એમાંથી જે પ્રસાદ હોય કાંક એના હાથે દરેક વૈષ્ણવને કણિકા કણિકા એના જન્મ દિવસે એને લેવડાવવાનું. એને આદત પડે સત્કર્મો કરવાની, એને પ્રેરણા મળે. નાનપણમાં કરેલા સત્કર્મો ક્યાંક મોટા થઈને યાદ આવતા હોય છે. આજે આપણે યાદ કરીએ તો આપણા દાદાને, વડીલોને યાદ કરીએ, અમારી પાસે આમ કરાવતા, અમને આમ પાઠ બોલાવતા. વડીલોએ કરાવેલા સત્કર્મો આપણે મોટા થઈને યાદ કરીએ છીએ. અત્યારની તકલીફ આપણી એ થઈ જાય કે હજી તો નાનો છે, હજી તો નાનો, હમણાં શું કહેવાનું, પછી કે હવે મોટો થઈ ગયો, કહેવાતું નથી. તો કહેવાનું ક્યારે? પેલા કે નાનો છે, નાનો છે, કેવું હમણાં શું કહેવાનું, પછી કે હવે કહેવાતું નથી. સમજ ન હોય, સમજ આવે ત્યારે એજ્યુકેટ કરાય, સમજ ન હોય ત્યારે ટ્રેન કરાય. આ બંને એના અંગ છે. આપણે ટ્રેન કરીએ પહેલા અને પછી એજ્યુકેટ થશે. પણ આપણે લોજિકો એવા ખોટા આપીએ, અરે ભગવાન, બાળક તો ભગવાનનું સ્વરૂપ છે, એને શું કહેવાનું, એને શું શીખવાડવાનું, હા એના હાથે ટીવી તૂટે પછી જો ભગવાન દેખાય છે. પણ ભગવાનનું કામ કરવાનું હોય ત્યારે એમાં ભગવાન જોઈ લઈએ આપણે. એટલે કે યોગ્ય સમયે જો ટ્રેન ન કર્યા તો મોટા થઈને એજ્યુકેટ બી નહીં કરી શકીએ. એટલે સત્કર્મ કરાવવાની આદત પાડવી, એના હાથે નાના નાના પુણ્યો કરાવવા, કારણ કે એ પુણ્યો એના જ જીવનમાં કામ લાગવાના છે. અહીંયા દાતા છે આટલા મોટા નૃગરાજા, પણ દાનમાં ક્યાંક કમી રહી. અને એટલા માટે આપણે ત્યાં ધનની સદગતિ દાન કહી છે. જે આપ્યું એ આપણું, જે ખર્ચ્યું એ આપણું, રહી ગયું એ બીજાના ભાગ. લોકો વડીલો ભલે એમ કહીને જાય તારા માટે આટલું આટલું મૂકીને જવા, કારણ ખબર છે કે લઈ જવાની તો વ્યવસ્થા નથી.
એટલે આપણે એ ઉપકાર રૂપે ખપાઈ દઈએ. કદાચ બેંકની બ્રાન્ચ ખુલી જાય તો કોઈ મૂકીને જાય અહીંયા? આ તો વ્યવસ્થા નથી, પણ મારી પાસે વ્યવસ્થા છે, મારી પાસે ઉપાય છે. આ જીવનમાં ભેગું કરેલું બધું આવતા જન્મમાં તમને જોઈએ છે, મારી પાસે રસ્તો છે. અને સીધો સાધો રસ્તો એ છે કે મળેલા સુખને પુણ્યમાં કન્વર્ટ કરી દો તો આવતા જન્મમાં એ સુખ મળે. જેમ અહીંયાથી અમેરિકા જવું હોય તો આપણે કેવા રૂપિયાના ડોલરમાં કન્વર્ટ કરીએ તો ત્યાં વાપરીએ, એમ આ જન્મમાં ભેગું કરેલું સુખ જો પુણ્યમાં કન્વર્ટ કરશો તો એ પુણ્ય તમને ગોતીને સુખ આપશે. એટલે સમજદાર વ્યક્તિની જીવનની દ્રષ્ટિ એ જ હોવી જોઈએ, ભગવાને મને સુખ આપ્યું અને આ સુખથી હું પુણ્ય ભેગું કરું, આ સુખથી હું ઠાકોરજીના સુખનો વિચાર કરું. બસ આ શ્રેષ્ઠ વ્યક્તિની સમજ છે. તમારા ભાગ્યથી મળેલા સુખને તમે પુણ્ય રૂપે સંચિત કરી શકો છો. ધન અધિક સંચિત કરવા કરતા પુણ્ય અધિક સંચિત કરવાનો પ્રયાસ કરો, કારણ કે આપણા ભવભવને સુધારનારું છે. તો અહીંયા અનેક પ્રકાર દાનના બતાવ્યા, ત્રણ ગતિ દાન ધનની બતાવી. એટલે જ આપણે ત્યાં કહેવાય કે ધનના ત્રણ સંબંધો જીવ સાથે હોય છે. એક, ઘણા ધનને લક્ષ્મીને દાસી બનાવવાની કોશિશ કરે, બીજા લક્ષ્મીને પત્ની બનાવવાની કોશિશ કરે, અને શ્રેષ્ઠ હોય એ લક્ષ્મીને દીકરી તરીકે સાચવે. જે દાસી બનાવવાની કોશિશ કરે એ કેવલ ભેગું કરી રાખે, જે પત્ની બનાવવાની કોશિશ કરે એ કેવલ પોતાના કાર્ય માટે ભોગવે. પણ જે દીકરી બનાવે ને તો પિતાનો ધર્મ એ હોય કે યોગ્ય વર જોઈ દીકરીને વળાવી દેવી જોઈએ. એમ જે સત્કાર્ય જોઈ કન્યા રૂપી લક્ષ્મીજીને યોગ્ય વર જોઈને વળાવી દે એ લક્ષ્મીનો પિતા બને છે. અને એટલા માટે લક્ષ્મીનો પિતા બનવાનો પ્રયાસ કરો કે યોગ્ય સ્થાન જોઈ એનો ત્યાં વિનિયોગ કરો. તો શ્રદ્ધયા દેયમ, જ્યારે પણ આપો, ઉપનિષદ એમ કહે છે શ્રદ્ધાથી આપો. અશ્રદ્ધયા દેયમ કઈ નહીં તો અશ્રદ્ધાથી પણ આપો. શ્રિયાદેયમ, રિયાદેયમ, શરમથી આપો, ભયથી આપો. અને ભય એ કે ક્યાંક આપવાનો મને અહંકાર ના આવી જાય, એવો ભય મનમાં રાખો. તો અનેક પ્રકાર આપણે ત્યાં તો કહ્યું, દૌલત કી દો લાત હૈ તુલસી નિશ્ચય કીન, આવત અંધ કરત હૈ ઓર જાત કરે અધીન. આવે ત્યારે આંધળો કરે, જાય ત્યારે આધીન બનાવી જાય. અને એટલા માટે ભગવાન જ્યારે અવસર આપે છે, ભગવાન જ્યારે સંજોગ આપે છે, ત્યારે માણસે સત્કર્મ કરી લેવા જોઈએ. ભગવાને કૃપા કરી છે, રાજાનો ઉદ્ધાર કર્યો છે. આગળ નારદજી દ્વારા પ્રભુના ગૃહસ્થાશ્રમ દર્શનની કથા આવી છે. નારદજીને એમ થયું કે આ સંસારમાં પાંચ જણા ભેગા મળીને પ્રેમથી નથી રહી શકતા, તો ભગવાનનો આટલો મોટો પરિવાર એ બધા કઈ રીતે રહેતા હશે? ત્યાં તો કેવા મોટા ઝઘડા થતા હશે. લાવ જઈને જોઉં તો ખરા ભગવાનનો પરિવાર ભગવાન કઈ રીતે સાચવે છે. ઘણાને બીજાના ઘરમાં ડોક્યું કરવાની બહુ આદત હોય.
અને હવે તો એની બારીએ મળી ગઈ છે. બીજાના ઘરમાં ઘરે બેઠા ડોક્યું કરવું હોય એ બારીનું નામ છે ફેસબુક અને વોટ્સઅપ. ઘરે બેઠા બેઠા ખબર પડે કે આ ગયો ક્યાં, કરે છે શું. સુખને પ્રદર્શિત કરવાના જ્યારે પ્લેટફોર્મ મળવા લાગે ને સમાજમાં, ત્યારે સમાજમાં પ્રતિસ્પર્ધા બહુ વધી જાય. અને જે સમાજમાં પ્રતિસ્પર્ધા વધી જાય ત્યાં સદાય ઉદ્વેગ બન્યો રહે. આ બધા સુખને પ્રદર્શિત કરવાના પ્લેટફોર્મો છે. માણસ સતત બતાવવા લાગે, હું આમ કર્યું, મેં આ જોવા ગયો, હું આ ફરવા ગયો, મેં આ લીધું, એટલે સીધું ઘરે ઉઠતા જ શરૂ થાય, બધા ફરવા જાય છે ને આપણે જ જતા નથી. ત્યાંથી સીધું શરૂ થાય, બધાએ નવી ગાડી લે ને આપણે જ નથી લેતા. સુખને પ્રદર્શિત કરવાના જ્યારે સ્થાનો મળે ત્યારે સમાજમાં સંઘર્ષ પેદા થાય. અને એટલા માટે એમાં પ્રદર્શન કરતા પ્રેરણા જેવું કંઈક મળે એનો પ્રયાસ કરો. લોકોને એનાથી પ્રેરણા કંઈક પ્રાપ્ત થાય એનું પ્લેટફોર્મ બનાવો, સુખના પ્રદર્શનનું પ્લેટફોર્મ ન બનાવશો. કારણ કે જે સમાજમાં આપો છો એ ફરીને આપણા ઘરે પાછું આવે છે જ. એટલે એમ નહીં માનવું કે મેં સમાજને માં ફેર્યું, એ ફરતું ફરતું ઘરે જ આવવાનું છે. અને એટલા માટે વિવેકની આવશ્યકતા છે. દરેક વસ્તુને ક્યાંક સંયમિત કરવાની જરૂર હોય છે. નહીં તો પહેલા જાગતો માણસ તો ઠાકોરજીને ગોતતો, અત્યારે તો ઉઠતાની સાથે ફેરવતા છે, કોના કોના મેસેજ આવે. કનેક્ટ થાય એમાં કોઈ વસ્તુ ખરાબ નથી, પણ તકલીફ અત્યારના સમાજની એ છે કે કોન્ટેક્ટમાં નંબરો વધતા જાય છે અને રિલેશનો ઘટતા જાય છે. સંપર્કનો પહેલા એટલા માટે સેવ કરતા કે ઉપાડવાની ખબર પડે, હવે સેવ એટલા માટે કરીએ છીએ કે ના ઉપાડવાની ખબર પડે. જેના ના ઉપાડવાનો એને પહેલા સેવ કરી રાખીએ, ખબર પડે કે આનો ફોન છે. અને એટલા માટે નારદજીને એમ થયું કે લાવો ઘરે ઘરે જઈને જોવું તો ખરો, ભગવાનનો આટલો મોટો પરિવાર, આટલા બાળકો, આટલી આટલી પત્નીઓ, ભગવાન કઈ રીતે પરિવારને સાચવતા હશે? અને નારદજી જે જે ઘરમાં, જે જે મહેલમાં જઈને જુએ છે, દરેક રાણીને એમ લાગે છે જાણે ભગવાન અમને સૌથી વધારે પ્રેમ કરે. સમાજની અત્યારના સમયની ચેલેન્જ અને તકલીફ સૌથી મોટી એ છે, અને ઇતિહાસની વિચિત્રતા એ છે કે દુનિયામાં જેણે મોટા મોટા સંગઠનો ઊભા કર્યા, સમાજને એક કરવાની વાત કરીને આખા દુનિયામાં મોટા સંગઠનો ઊભા કરનારા એ મહાત્માઓ, એ નેતાઓ, એ લોકો પણ ઘરના પાંચને ભેગા નથી રાખી શક્યા. તમે ઇતિહાસ ચકાસી જુઓ દુનિયાનો, જેટલા મોટા મોટા સંગઠનો ઊભા કરનારા દુનિયાના મોટા મોટા પ્રેરક લોકો થયા, એના જીવનને ચકાસો તો ઘરના પાંચને શાંતિથી રાખી નથી શક્યા, ભેગા નથી રાખી શક્યા.
કઠિન છે ઘરમાં પાંચ લોકો જોડે પ્રેમથી રહેવું. બાકી દુનિયામાં સંસ્થાઓ ઊભી કરી લોકોને પ્રેરણાઓ આપી અને ભેગા કરવા બહુ સહેલા છે. ટોળું કરવું સહેલું છે, સંગઠન બનાવવું અઘરું છે. ભગવાન અમારા કૃષ્ણ પરમાત્મા એવા છે કે સંબંધોથી ભાગવાની વાત નથી કરતા, એ સંબંધોને નિભાવવાની વાત કરે છે. તમે દરેક સંબંધમાં કૃષ્ણને રાખીને જુઓ, ભાઈ કેવો હોય તો કૃષ્ણ જેવો, પિતા કેવો હોય કૃષ્ણ જેવો, પતિ કેવો હોય કૃષ્ણ જેવો, સખા કેવો હોય કૃષ્ણ જેવો, પતિ, દરેક સંબંધોમાં તમે કૃષ્ણને જુઓ. દરેક સંબંધો પ્રભુએ નિભાવ્યા છે, જાતનો ભોગ આપીને નિભાવ્યા છે. તમે એક એક સંબંધમાં ઇતિહાસ ચકાસી જુઓ, તમે મહાભારત આદિ પ્રસંગ જુઓ, પોતાના ભાઈઓની રક્ષા કરવા, પોતાના મિત્રોની રક્ષા કરવા માટે ભગવાને પોતે તીર ખાધા છે. અને એટલા માટે વૈષ્ણવ હોય એ જવાબદારીઓથી ભાગે નહીં, એ સંબંધોથી ભાગે નહીં, એ સંબંધીઓને નિભાવે. નિભાવતા શીખો જવાબદારીઓ.